Jay Shree Krishna મિત્રો, હું આજે તમને ચાલાક પરીની વાર્તા કહેવા માગું છું, જે ધ્યાનથી સાંભળજો. પરી બહુ તોફાની. તેની મમ્મી બપોરના સમયે કંઈક ખરીદી કરવા ગયા. ઘરમાં દાદીમા બીમાર એટલે તેને કહ્યું, પરી, દાદીમાને કંઈ જોઈએ તો આપજે, હું હમણાં બજારમાં જઈને આવું છું. ઘર અંદરથી બંધ કરીને બેસજે, કોઈ પણ અજાણ્યા માણસો આવે તો ઘર ખોલવાનું નહીં. પરીએ જોયું કે દાદીમા ઘસઘસાટ ઊંઘતા હતા. અચાનક તેની નજર દાદીમાના મોબાઈલ પર પડી. તેણે મોબાઈલ હાથમાં લીધો. તેને બીક લાગતી હતી કે દાદીમા ઉઠી જશે તો તેને મોબાઈલ રમવા નહીં મળે. થોડાક દિવસ પહેલાં તે પપ્પાનો મોબાઈલ લઈને રમતી હતી ત્યારે તેના પપ્પાએ કહ્યું હતું, આપણે કોઈ મુસીબતમાં હોઈએ ત્યારે 100 નંબર લગાવવાનો. ઘરમાં કોઈ વધારે બીમાર હોય તો 108 નંબર લગાવવાનો. એક દિવસ તેના હાથમાંથી મોબાઈલ નીચે પડી ગયો. એ પછી મમ્મીએ કડક સૂચના આપી હતી કે તારે કોઈ દિવસ મોબાઈલને હાથમાં લેવાનો નહીં. અચાનક બારણાનો ખટખટ અવાજ સંભળાયો. તેણે બારીની તિરાડમાંથી દરવાજા પાસે કોઈ અજાણ્યા બે લોકોને ઊભેલા જોયા. પરીએ પપ્પાએ બતાવેલ પોલીસ સ્ટેશનનો 100 નંબર દબાવ્યો અને હું મુસીબતમાં છું, તમે જલ્દી મારે ઘેર આવો અને સરનામું આપ્યું. આ તરફ બંને ચોર બારણું તોડીને અંદર ઘૂસી ગયા. એક જણે તો ચપ્પુ બતાવીને ચૂપ રહેવાનું કહ્યું. થોડો અવાજ થવાથી દાદીમા જાગી ગયા. એક માણસે તેમને ચપ્પુ બતાવીને ચૂપ રહેવાનું કહ્યું. એક માણસ ઘરનો કિંમતી સામાન તેના થેલામાં ભરવા લાગ્યો. બીજો બહાર ચોકી કરતો ઊભો હતો. સામાન ભરાઈ ગયા પછી બહાર ભાગવા જતા હતા ત્યાં જ સામે પોલીસ આવી. તેમને ભાગવાની તક પણ ન મળી અને ચોરને પકડી લીધા. તમને કેવી રીતે ખબર પડી કે અહીં ચોર આવવાના છે? દાદીમાએ પૂછ્યું. તમારી પૌત્રીએ 100 નંબર ડાયલ કરીને અમને જાણ કરી. ઇન્સ્પેક્ટર અંકલે પરીની સમજદારીની ખૂબ પ્રશંસા કરી. ત્યાં તો પરીની મમ્મી પણ આવી ગયા અને સૌએ પરીની શાબાશી આપી. આપણને આ વાર્તા પરથી એ બોધ મળે છે કે જાણકારી અને સમજદારીનો ઉપયોગ કરીને મુશ્કેલીમાં પણ સુરક્ષા મેળવવી શક્ય છે. પરી જેવી નાની છોકરીએ પણ સાચા સમયે યોગ્ય નિર્ણય લીધો, પોલીસને ફોન કર્યો અને પોતાના તથા ઘરના સુરક્ષાને બરાબર સાચવી. એટલે આપણે પણ એવું જ શીખવું જોઈએ કે મુશ્કેલીમાં ડરવું નહીં.